હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, ખરેખર સ્કિન એકદમ ગોરી ચમકતી કરવી છે તો અહીંયા હું કહું છું એ ઉપાય ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંયા જે ઉપાય ઘરગથ્થુ કહું છું એ ઉપાય તમારા 5000 રૂપિયાના ફેશિયલ બરાબર છે. અને એમાં પણ જો નિયમિત રીતે તમે આ ઉપાય ફોલો કરશો તો જે પણ સ્કિન પ્રોબ્લેમ છે ટોટલી દૂર, તમારું ટેન્શન ટોટલી દૂર. કદાચ તમને કોઈ વ્યક્તિ કહે કે 2 કલાક પછી તમારે કોઈ ફેમિલી ફંક્શનમાં ફંક્શન અટેન્ડ કરવાનું છે, તો તમને જરાય તકલીફ નહીં પડે, કારણ કે રૂટીન તમે તમારી સ્કિન કેર કરો છો તો નહીં તમારે પાર્લરમાં જવાની જરૂર પડે, નહીં તમને કોઈ મૂંઝવણ થાય, કોઈ કન્ફ્યુઝન નહીં થાય કે ચલો ભાઈ 2 કલાક પછી મારે રેડી થવાનું છે, હજી ઘરનું કામ પણ બાકી છે. તો તમે ડ્રેસિંગ સેન્સ પર ધ્યાન આપી શકશો જો તમે નિયમિત રીતે સ્કિન કેર કરતા હશો તો. તો દરેક વ્યક્તિ, સ્ત્રીઓને મારી સલાહ છે કે આપણે જે કુદરતી જે આપણી સ્ત્રીઓનું ઘરેણું સુંદરતા છે, તો સુંદરતા કુદરતે આપણને આપેલી છે, એને સાચવી રાખવી જોઈએ. તો ચલો આપણે એક નાનકડો એવો ઘરેલું ઉપાય કરીએ કે જેનાથી વધતી ઉંમરે આપણી સ્કિન એકદમ ટાઈટ રહે, ચમકતી રહે અને સાથે સાથે આપણી સ્કિનનો ગ્લો છે એકદમ જળવાઈ રહે. નિયમિત રીતે કોઈને લાગે ભાઈ આ તો રેગ્યુલર ફેશિયલ કરાવે છે એવું લાગવું જોઈએ. એના માટે તમારે સૌથી પહેલાં એલોવેરા લેવાનું છે. એલોવેરા ઘરના કુંડામાં જ ઉગાડેલું હોય એ જ લેવાનું છે. આપણે અહીંયા બહારથી કોઈ વસ્તુ લાવવાની નથી. એલોવેરાને જે ફરતા કાંટા હોય એને તમારે કાઢી નાખવાના છે. એલોવેરા જેલ હોય એને વચ્ચેથી કાપવાની છે. એલોવેરા જેલની અંદર તમારે એડ કરવાના છે 1 ચમચી ચોખાનો લોટ. આ ચોખાના લોટ સ્કિનને ચમક આપે છે. એલોવેરા જેલ ક્રીમ હોય છે, જે એલોવેરા જેલ હોય છે એ તમે સ્કિનને ટાઈટ કરવાનું કામ કરે છે, સ્કિન પર જે પ્રોબ્લેમ્સ છે ટોટલી દૂર કરવાનું કામ કરે છે. બીજું, હવે એની અંદર અડધી ચમચી કોફી. કોફી તમારા સ્કિનના જે મૃત ડેડ સ્કિન છે, મૃત કોષ છે એને જીવંત કરવાનું કામ કરે છે. એમાં 1 ચમચી લીંબુનો રસ. લીંબુનો રસ તમારી સ્કિનને બ્લીચ કરશે, એટલે કે ગોરી કરશે. તો જે પણ ડસ્ટના સૂર્યના કારણે સ્કિન બ્લેક થઈ ગઈ છે, તો સ્કિન તમે કોઈ તડકામાં જાઓ છો ઘરની બહાર, અથવા તો તમે બહાર જાઓ દુપટ્ટો નથી બાંધતા કે કોઈ ફેસ માસ્ક નથી પહેરતા, જેન્ટ્સ લોકો બી આવો પ્રયોગ અજમાવી શકે છે, તો એમના માટે બેસ્ટ છે આવું ભાઈ. આ ચારે ચાર વસ્તુ એવી છે કે જે એક વસ્તુ સ્કિન ગોરી કરે છે, એક વસ્તુ સ્કિન પર જે કોઈ એલર્જી હશે દૂર કરે છે, ટૂંકમાં મેડિસિનનું કામ કરે છે એલોવેરા છે. તો સ્કિન પર એકદમ ચમક આપવાનું કામ કરે છે આપણને ચોખાનો લોટ. અને કોફી તમારી સ્કિનને જીવંત કરે છે.
તમારી સ્કિનની ડેડ સ્કિન દૂર કરે છે, એના કારણે આપણી જે સ્કિન છે યુવાન દેખાય છે. તો કોફી હોય છે એની અંદર છે કેનિન નામનું તત્વ છે, કેફીન નામનું, એ આપણી સ્કિનને જીવંત કરે છે, આમ સ્ટ્રોંગ બનાવે છે. તો આ ચારે ચાર વસ્તુ મિક્સ કરવાની છે અને પછી તમારે 15 મિનિટ સુધી જેવી રીતે આમ ફેશિયલ કરીએ છીએ એવી રીતે તમારે એને રબ કરવાની છે. બધા સ્ટેપ ફેશિયલના લેવાના છે અને પછી 10 મિનિટ સુકવવા દેવાનું છે અને પછી તમારે એકદમ સરસ રીતે હુંફાળા ગરમ પાણીથી ફેસને ધોવાનો છે. તમારી સ્કિનની આંખ પર અહીંયા ડેડ સ્કિન નીકળી જશે, તમારા ગાલ એકદમ ચમકતા છે, ડાઘ દૂર થઈ જશે. જે લીંબુ છે એ સ્કિનને ડાઘ દૂર કરવાનું કામ કરે છે અને સાથે સાથે નેચરલ રીતે તમારી સ્કિન એટલી ગોરી થશે. 10 મિનિટ પછી તમે તમારા ફેસને અરીસામાં જોશો ને તો કહીશું કે વાવ તૃપ્તિબેન, જાદુ. કારણ કે જે ચમક તમારા 5000 રૂપિયાનું ફેશિયલ નથી આપતું એ અહીંયા ફ્રીમાં બનતો આ ઉપાય તમારી સ્કિનની ચમક આપશે. એકવાર મારા પર વિશ્વાસ રાખો, ટ્રાય કરી જુઓ, ખરેખર તમને ખબર પડશે કે કેટલી સ્કિન સરસ રહે છે. તો નિયમિત રીતે વીકમાં 3 વખત શરૂઆતમાં કરવું મહિના સુધી, પછી તમારે દર વીકમાં એકવાર અને પછી મહિનામાં એકવાર કરવાનું છે. તો આવી રીતે તમે રેગ્યુલર તમારી સ્કિનની કેર કરશો તો તમારી સ્કિન ખરેખર દિવસે ને દિવસે એકદમ સુધાર આવશે, દિવસે ને દિવસે તમારી સ્કિન સારી બનતી જશે અને સાથે સાથે તમારે ખોટા જે પાર્લરના ખર્ચ છે, જે કેમિકલવાળી પ્રોડક્ટ્સ આપણે સ્કિન પર યુઝ કરીએ છીએ એમાંથી તમે બચી જશો. તો નિયમિત રીતે આ સ્ટેપ્સ કરવાથી તમારી સ્કિન એકદમ ગોરી બને છે, એકદમ ટાઈટ રહે છે, વધતી ઉંમર અટકે છે, કરચલી દૂર થાય છે સ્કિનની, સાથે સ્કિનની કાળાશ દૂર થાય છે, અથવા તો સ્કિન ધીરે ધીરે જે ડલ થઈ રહી છે ઉંમર થતાં અથવા તો તમે ધ્યાન નથી રાખતા તો એ પણ અહીંયા તમે ખરેખર 100% રિઝલ્ટ આપનાર કોઈ જે પ્લાસ્ટિક સર્જરી, ધીમે ધીમે જો તમે ધ્યાન રાખશો તો ખરેખર તમારી સ્કિનને એટલા બધા મિનરલ્સ, વિટામિન્સ આ બધી વસ્તુઓથી મળે છે કે ધીરે ધીરે તમને કોઈ કહેશે કે પ્લાસ્ટિક સર્જરી કરાવી છે, સ્કિન પરના ખાડા બી ગાયબ છે. તો એટલું સરસ મજાનું આ અસરકારક ઉપાય છે. તમે એક વખત આ રીતે તમે જાતે જ ઘરે ફેસ પેક કે ફેશિયલ સ્ટેપ જે તમે કહો, નામ તમે કોમેન્ટ્સ બોક્સમાં સજેસ્ટ કરી શકો છો. તો આ કોફી સ્ક્રબ કહો તો બી ચાલે. તો આ એકદમ કરો, તમારી સ્કિનને એકદમ ગ્લો આવશે, સ્કિન ગોરી બનશે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર સ્કિનને એકદમ હેલ્ધી, ટાઈટ, ગોરી અને યંગ રાખવા માટે આ ઉપાય ચોક્કસ કરો. ખરેખર કહું છું, સાચું કહું છું, 100% વિશ્વાસ રાખો, તમારી સ્કિનનું ધ્યાન રાખો. ધીરે ધીરે તમારે પાર્લરના ખર્ચ બચી જશે અને તમને આત્મવિશ્વાસમાં વધારો થશે. તમે તમારી સ્કિનનું ધ્યાન રાખશો તો ખરેખર તમે બહાર નીકળશો, તમે બીજા બધાને જોશો તો તમારામાં એક આત્મવિશ્વાસ આવશે, તો તમે તમારી સેલ્ફ કોન્ફિડન્સ વધશે તમારો, તમે સેલ્ફ કેર કરો. તો ખરેખર મિત્રો, આ ઉપાય પસંદ આવ્યો હોય ને તો મેં જેમ તમને કહ્યું આ ઉપાય, તમે પણ આ વિડીયોની લિંક શેર કરી તમારા બધા જ દોસ્તોને કહો સેલ્ફ કેર કરવા માટે, તમારી દરેક બહેનપણીઓને કહો, તમારી દરેક સહેલીઓને કહો. અને મારી દરેક સહેલીઓને વિનંતી છે કે મિત્રો, ખરેખર આ ઉપાય તમારા માટે હું શેર કરું છું, જે હું પોતે મારા ફેસ પર અપ્લાય કરું છું. તો આ ઉપાય તમને પસંદ આવ્યો હોય ને તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.